કાણકિયા કોલેજ ખાતે મેગા થેલેસેમિયા ટેસ્ટ કેમ્પ અને મહારક્તદાન કેમ્પ તથા ડોક્ટર વડેરા સાહેબની રક્તતુલા જેવા અભૂતપૂર્વ ત્રિવિધ કાર્યક્રમો યોજાયા. નૂતન કેળવણી મંડળ સંચાલિત સાવરકુંડલા સ્થિત શ્રી વીડી કાણકિયા આર્ટ્સ અને શ્રી એમ આર સંઘવી કોમર્સ કોલેજ ખાતે આજ રોજ તારીખ એકવીસ ઓગસ્ટ બે હજાર પચીસ ગુરુવારે કોલેજ અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી સાવરકુંડલાના બ્રાન્ચના સંયુક્ત ઉપક્રમે ત્રિવિધ કાર્યક્રમો સફળતાપૂર્વક યોજાયેલ. કોલેજના પ્રથમ વર્ષમાં પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓ માટે મેગા થેલેસેમિયા ટેસ્ટ કેમ્પ અને સાવરકુંડલાને વર્ષો સુધી મેડિકલ ક્ષેત્રે સેવા આપનાર તેમજ અનેકવિધ સંસ્થાઓમાં ટ્રસ્ટી તરીકે પોતાની સેવાઓ આપનાર એવા ડોક્ટર જે બી વડેરા સાહેબના ધર્મપત્ની સ્વર્ગવાસ ઉમાબેનના સ્મરણાર્થે તથા વડેરા સાહેબની રક્તતુલાના હેતુથી મહારક્તદાન કેમ્પનું આયોજન થયું હતું. આ કાર્યક્રમના ઉદ્ઘાટન સમારોહ કાણકિયા કોલેજના સભાખંડ ખાતે યોજાયો હતો, જેમાં લીલિયા સાવરકુંડલા વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલા, કલેક્ટર શ્રી જીલભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ શ્રી મેહુલભાઈ ત્રિવેદી, પૂર્વ ધારાસભ્ય શ્રી પ્રતાપભાઈ દુધાત અને શ્રી ચંદ્રેશભાઈ રવાણી, દાતાના સહયોગી શ્રી અષ્ટકાંતભાઈ સૂચક, મંડળના ટ્રસ્ટગણમાં મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મુકુંદ કાકા, શ્રી જયંતિભાઈ વાટલિયા, મહેતા રામજીભાઈ અમરસિંહભાઈ સાર્વજનિક ટ્રસ્ટ ચાંદીના સિક્કાના દાતા શ્રી શ્રી વિનુભાઈ રાવલ, કાર્યક્રમના કેન્દ્ર સ્વરૂપ ડોક્ટર વડેરા સાહેબ તથા તેમના સુપુત્ર ડોક્ટર વિરલભાઈ, સુપુત્રી ડિમ્પલબેન સોનાની લગડીને દાતા, મોટા ભાઈ શ્રી મનુભાઈ તેમજ અન્ય પરિવારજનો ડોક્ટર દીપકભાઈ શેઠ, ડોક્ટર રાવલ સાહેબ, પ્રોફેસર એલ ચાવડા સાહેબ, ડોક્ટર ઉષાકાંતભાઈ વોરા, નયનભાઈ ગાંધી, પંકજભાઈ ગાંધી ઉપરાંત ભાજપ અગ્રણી શ્રીઓ શરદભાઈ પંડ્યા, પ્રતિકભાઈ નાકરાણી, અનિરુદ્ધસિંહ રાઠોડ, રાજેશભાઈ નાગરેચા, મોહિતભાઈ સુદાણી, કેશુભાઈ વાઘેલા તથા લુહાણા મહાજન સમાજના આગેવાનો તથા અનેક કોંગ્રેસ અધ્ય અગ્રણીશ્રીઓની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. અંતે ઉલ્લેખનીય છે કે વિદ્યાર્થીઓ માટે થેલેસેમિયા ટેસ્ટ નિઃશુલ્ક છે, કારણ કે તેના માટેની નાણાકીય સહાય માતૃશ્રી વિમળાબેન ચંપકલાલ ખેતાણી પરિવાર ફાઉન્ડેશન, મૂળ સાવરકુંડલા, હાલ મુંબઈ તરફથી હર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રાપ્ત થઈ છે. ઉદ્ઘાટન સમારોહના સમગ્ર કાર્યક્રમનું સંચાલન કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર એસ સી રવૈયા સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું અને પધારેલા મહેમાનોનું પુષ્પગુચ્છ તથા શાલ દ્વારા સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. કાણકિયા કોલેજના આશરે ત્રણસો વિદ્યાર્થી ભાઈઓ બહેનો તથા ઘેલાણી કોલેજની આશરે સો જેટલી બહેનોએ મેગા થેલેસેમિયા ટેસ્ટ કેમ્પનો લાભ લીધેલ. મહારક્તદાન કેમ્પમાં બે બ્લડ બેંકનો સહયોગ પ્રાપ્ત થયેલ, જેમાં વિદ્યાર્થીઓ તથા સાવરકુંડલાના સેવાભાવી નાગરિકો રક્તદાન કર્યું હતું. એકસો સિત્તેરથી પણ વધુ રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું.
ઉપરાંત હોમગાર્ડ કમાન્ડર, નાગરિક બેંક ચેરમેન પ્રવીણભાઈ સાવજે એકસો નવમી વખત રક્તદાન કરીને વિક્રમ સર્જ્યો હતો. આ તકે મીડિયા પત્રકાર શ્રીઓ પ્રદીપભાઈ દોશી, પાંધીસર, યોગેશભાઈ ઉનડકટ, યશપાલભાઈ વ્યાસ તથા અન્ય પત્રકારશ્રીઓ હાજર રહ્યા હતા. અંતમાં ડોક્ટર જેબી વડેરા સાહેબની રક્તતુલા કરવામાં આવી હતી. રેડ ક્રોસના સેક્રેટરી શ્રી મેહુલભાઈ વ્યાસ દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. આખા કાર્યક્રમને સફળ બનાવવા માટે રવૈયા સાહેબના સીધા જ નેતૃત્વ હેઠળ કોલેજ સ્ટાફગણ, એનસીસી કેડેટ્સ અને એનએસએસ, યુથ રેડ ક્રોસના સ્વયંસેવકો વગેરેએ ભારે જહેમત ઉઠાવી હતી. Lieutenant doctor L L Chauhan, doctor Arjunsinh Parmar, doctor Ashishbhai Chauhan, doctor Haresh Desrani, doctor Hardik Udeshi, doctor Kalpesh Radiya, doctor Bhatt sir, vice principal Rinkuben, professor Parthbhai Gediya, professor Bhumikaben, Swatiben, Sonalben, કુલદીપભાઈ તથા અન્ય સ્ટાફગણનો સહયોગ મળ્યો હતો. બ્લડ ડોનેશન કેમ્પના લકી વિજેતાઓમાં સોનાની લગડી જીતનાર વિજેતા ગજ્જર પ્રતિકભાઈ સતીશભાઈ અને ચાંદીના સિક્કાઓ જીતનાર વિજેતાઓ કુડેચા સાહિલ, સુમરા ઇમરાન, ડોક્ટર સુમેર રઈશભાઈ, ટાંક કમલેશભાઈ, મહેતા મેહુલભાઈ છે, જેમને વડેરા પરિવાર તથા ઉપસ્થિત શ્રેષ્ઠીઓના હસ્તે ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું.